અરે વાલી વીજળીને કેમ લાગી વાર, અરે વાલી વીજળીને કેમ લાગી વાર, જલ્દી આવો પરદાની બાર, જલ્દી આવો પરદાની બાર.
અરે અમે સજીએ છીએ શણગારા, કેમ કરી આવું પરદાની બાર, કેમ કરી આવું પરદાની બાર.
અરે તમે ઘરના મૂકો બધા, અરે તમે ઘરના મૂકો બધા, જલ્દી આવો પરદાની બાર, જલ્દી આવો પરદાની બાર.
અરે મારે ખોળે રૂવે નાના બાળ, કેમ કરી આવું પડદાની બાર, કેમ કરી આવું પડદાની બાર.
અરે તમે રોટ મેલો નાના બાળ, અરે તમે રોટ મેલો નાના બાળ, જલ્દી આવો પરદાની બાર, જલ્દી આવો પરદાની બાર.
અરે અમે જળ રે જમનાના પરવાન જાતા, કેમ કરી આવું પડદાની બાર, કેમ કરી આવું પડદાની બાર.
અરે તમે ઘરના મૂકો બધા કામ, અરે ઘરના મૂકો બધાય કામ, જલ્દી આવો પરદાની બા, જલ્દી આવો પરદાની બા. હે આય મારી બેનડી, આય મારી રૂપની, પહેરાવો સોનાનો હાર. હે આજ તને પહેરાવો સોનાનો હાર.
એ આવી તો પ્યારા, આવી તો પ્યારા, સાને મોજાવો છો આ, ઓ વાલા મારા, સાને મોજાવો છો આ, ઓ વાલા મારા હૈયાનો હાર.
તને કહી દઉં છું ના,
ચંદ્રા વિનાની સોની છે રાતડી, ચંદ્રા વિનાની સોની છે રાતડી, તમારા વિનાની હુઆ, ઓ વાલા મારા, તમારા વિનાની હુઆ, ઓ વાલા મારા હૈયાનો હાર.
આજે તને કહી દઉં છું ના. બસ ને હવે પૂરું છે ને હવે?
ના, વાય છે જી.
છે.
છે.
હવે કઈ બાકી રાખ્યું છે?
આ કોને ખબર કેટલું વાયા થઈ ગયું છે.
આ તાતા એ બધું બોલાવો.
પૂંછડું લાંબુ છે એમ ને? હે આય મારા ખટારા, આય મારા ખટારા, મોટરમાં બેસીને આવજો. મારે ગપ્પા મારો, આજ તને ગપ્પા
શેના ગપ્પા મારે?
આ આવડે નહીં તને, પછી શું કરવું?
એને કઈ શીખવાડ્યું હોય ત્યારે આવડે ને.
એ આવી છું પ્યારા બદલે કે આવું છું પ્યારા.
તમે કઈ શીખવાડ્યું જ નથી ને હું આવડે?
મારે બધું થોડું કઈ શીખડાવવાનું હોય.
બધા શીખવાડે, તમે એક નવીન છો.
હું તો નવીન જ છું અને અમે નવીન છે, તમે જૂની છો.
હા, બધાને કઈ શીખવાડતા જૂનાને બધી ખબર હોય.
હે, તો હું તમને આવડે?
હા, બધું આવડે. તમે જો એ કઈ દઉં હોય.
હે, તો આ એક કૂવો ખોઈ દીધો લ્યો.
હા, કુવા કોઈ દઉં.
હે, તો વાંધો નહીં.
હા, પછી મશીન મૂકશો ઉભડું કે
હા, ના ના, આડું આડું જ હોય ને પછી, બરોબર ને?
આડું? સારું લ્યો. ત્યાં અમને શા માટે બોલાવ્યા કાંઈ ખબર નથી,
ખબર જ નથી. આ ઘરમાં પૂછવા વાળા તમે એક નીકળ્યા, કોઈએ પૂછ્યું જ નથી.
પણ ક્યાંથી પૂછે કોઈને ખબર ન હોય.
આપણે આ રંગભૂમિ ઉપર સોમનાથ, હા, નામનું નાટક ભજ્યું બતાવવાનું છે, એમાં તમારો ટેકો જોઈએ.
સોમનાથ,
સર્વે આપશો ને?
અરે અમે સર્વે બેનું ટેકો આપ્યો.
એમ? હા, તો સારું સારું, લ્યો, વાંધો એમ.
હા, ખૂબ ખૂબ ટેકો આપ્યો. તમે કયો એવો? હા
ના, બીજું શું હોય ને, આમાં કાંઈ જરૂર પડે એવી વસ્તુ તો ટેકો દેવાનો હોય, બરોબર?
હા, તે વાંધો નહીં. હા,
હા, આપણે સાયકલના કે ટ્રેક્ટરના રેલના પાના નહીં તમારી પાસે જોતવા હો.
ઈ છે, બધું છે તમતાર.
હા, પણ એની જરૂર નહીં પડે આપણે. અહીંયા તો આપણે ટેકો શીનો જોઈ, મદદગાર જોઈ, બરોબર ને?
હા, વાંધો નહીં. હા હા.
સારું, લ્યો.
કેમ બોલાવ્યું છે?
ખબર જ નથી?
ના રે ના,
એટલે આજે એક વખત તો કીધું તો બીજી વખત કેવું પડ્યું.
તે માણસો માણસો બધું પૂછશે તો લાવ્યા શું લેવા? મેં ન બળ્યો તો.
એ તો બરોબર લાવ્યા છે તમને પાણીપુરી બનાવવા માટે, પણ તમને કહેવાનો મતલબ શું છે કે આપણે આ એક આપણે સોમનાથનું નાટક ભજ્યું બતાવવાનું છે કે નહીં, બરોબર?
હા,
એમાં તમારો ટેકો જોઈએ, બીજું કાંઈ જરૂર નથી અમારે અત્યારે.
ટેકો તો અમે સર્વે બેનો આપશું, પણ આજ તમે ક્યાં ગયા હતા?
હા, કોઈને કહેતા નહીં.
હો,
હવે પડીકામ નીકળે તમારા ભાઈ લાવ્યો છું, પણ હું નીકળે એમ નક્કી નથી.
લાવ્યા છો?
ભલા માણસો પાણી પૂરી ખાઈ લેતા આવા કરતા.
રેડી હો.
એમ કેમ હાલો છો?
લે હાલે, ખબર જ નથી.
ના, આ તમે ક્યાં ગયા તા?
આ ખબર જ નથી.
ના ના,
આ તો બહુ આઘે જ આવ્યો.
કેટલે કાકી?
એ હાથ કોશ છે જોતો.
ઈ ક્યાં આવ્યું? હાથ કોશ
એટલે આમાં આપણા મંજીભાઈ નું ખેતર.
મંજીભાઈ
હા, મંજી દાદા ખેતર આપણે ના ગયા તા.
અહીંયા ખાવાનું કઈ લાયા છો ને?
હા, ખાવાનું લાવ્યા પણ કોઈ કહેતા નહીં હો.
કોઈ નહીં કહું. હો.
તમારે મેં ખાઈ લઈ લો, આમાં ખાવું એટલું.
હવે અમારે અત્યારે રજૂ થઈ ગયા છે મીના કુમારી અને રાજેશ ખન્ના બે ઊભા છે. તમારે ફોટો પાડવો હોય તો પાડી લો, વાંચવો હોય તો વાંચી લો, પૂછો એમ નહીં.
એ બધું ચાલુ જ છે બધું. તો
આપણે તમારું નામ તમારે અગાઉ જ કહી દેવાય ને, મને ખબર છે તમારા નામની મીના કુમારી.
હા, એ જે કયો ઈ.
તો મીના કુમારી અને રાજેશ ખન્ના, ઉપેન્દ્ર ત્રિવેદી, સૈન્ય લત્તા, આ બધા જે હિટ થઈ ગયા ને એની વાત છે.
હવે મને. હા હા, રાખી કરી ગયા હતા.
ખબર જ નથી?
ના,
એ તમારે હું બધું કામ છે, ક્યાં ગયા હતા ને હું ગયા હતા બધું ન બૈરાને પૂછપૂછ કરવાનું. આમાં ખાવું હોય ખાતા જાઓ.
બૈરા કેટલા કર્યા?
હે, બૈરા કેટલા હોય?
બૈરા પા એકનું એક ન હોય. આવું બધું મને નહીં ભાવે, બીજું આપો.
નહીં ભાવે?
હા,
પાંત્રીસ માવો હાલ છે
ઈ નો હાલે. બૈરા ક્યાં પાટલું માવો ખાય?
તો ભાઈ. હવે બૈરા તો પાંત્રીસ ના માવો ને ચૂટકી વિમલ, અરે નામ નો આવડે એવા કાગળિયા ફાડી ફાડી નાખે બૈરા.
ભાંગે નહીં. એમ
ચાલો ટેમ્પે ફડક લઈ.
એમ હા,
અને તમારી જેવા લાવી દેતા હોય
બૈરાની વાત ન કરતા તમે.
તો આમાં રોડવી નાખ્યું.
અત્યારે બૈરા તો ક્યાં પહોંચ્યા?
લાવો, એવું છે, સરસ.
અરે આપણે પેલા હતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી થઈ ગયા.
હા હા, એવું છે,
નારીની વાત ન કરાય. ડુંગરે બેસી દેવું ને ભોંયરામાં ભગવાન બેઠા, ભોંયરામાં
હાલો.
એવું છે.
ભગવાનને જ ભ્યા હોય, દેવું ન ભ્યા હોય.
એ સાચું.
આ શું તાર એમ છે તાર વાત.
હા,
સરસ.
પછી આપણે ગયા તા એ કઈ લાવ્યા તમે ગયા તા એ
ઈ તો બરોબર, પણ મને તો એવું લાગે તમે કઈક ડાયરેક્ટ જંગલમાં જ આવ્યા લાગે છે.
જંગલમાંથી જ આવવાનું હોય ને,
હડિંબા શોખ તારીકા કઈ ખબર જ પડતી નથી.
જે ગણો એ છે, જે ગણો એ
હે, પણ કઈક વ્યવસ્થિત આવે, કઈક પટ્ટી લગાડે, કઈક
તમે લેવા આવ્યા હોય ને ક્યાંથી લાવ્યા એ વ્યવસ્થિત જ હોય.
વ્યવસ્થિત હાલવું પડે આમ રેડી.
આ તમને નથી ખબર તાર ના લેવા આવ્યા તો
ઈ વખતમાં અત્યારે લાખ ગાડીનો ફેર છે.
બસ તાર હોય પછી એવું હોય.
પણ એ તો બરોબર છે, પણ તમે હજી કુંવારા ને કુંવારા જ છો.
પણ તમે લેવા આવ્યા તમને ન ખબર હોય
પણ હજી તો આપણા લગ્ન જ ક્યાં છે? કુંવારા ને કુંવારા જ તમે છો હજી.
એ તો શું કરવું હવે?
તમારે હજી કેટલું કુંવારું રહેવું છે?
તે એમ પાછા વહી જાય.
હવે જાવ તો હું ફેર પડવાનો. જાઓ જાઓ. 1 2 3, 1 2 3.
બોલો.
આપણે ઓલું કેવું કહેવાય હારું, આપણે ઓલું નાકું કેવું કહેવાય? સરદનું છે, હમણાં સરગનું થઈ જાય એટલે પૂછવું પડ્યું. સરદના નાકે જાતો હોય એમ નહીં હાલવાનું આપણે આમ 1 2 3 1 2 3. કારણ કે બૈરાને હાલ કાઢતા શીખો.
શીખી જાય.
હા ભાઈ, તારું આદમી ને આદમી નથી રહેવાનું. શું તમારું નામ રાખ્યું?
મારું નામ ઉષા.
હા લે, એટલા બધા દુબળા પડી ગયા?
હા,
ના ખરું કહેવાય. સારો લ્યો, વાંધો નહીં. પછી આ તમે બીજું તમને હવે બહુ લાંબુ ન પૂછાય, કારણ કે તમે ભણેલા ઘણું ગ્રેજ્યુએટ, એટલે વળી પા મને ભૂલ પાડશો.
હા.
બે જાઓ.
હા લે,
કેમ છે?
ઉડઝૂડ ઉડઝૂડ, કાંઈ નક્કી નહીં થતું.
કેમ? હા હા,
બજારમાં પાણા કાંકરા કે કાગળ કાંઈ ન રહે એમ હાલ છે બાપા, ખબર ન પડે. હાથી છે ઊંટ
હાથી તો હોય ને.
તારે
તમે જ મને ટેમ્પો લઈને લેવા આવ્યા હતા ને તારે,
ટેમ્પો લે. અત્યાર સુધી કોઈ લગ્ન ટેમ્પામાં કર્યા નથી ગઈ.
પણ તમે મને લાયા
મારે નક્કી નહીં ચાલુ થાય. ક્યાંથી તમે આવ્યા છો? ગોરા લોકમાં જ આવ્યા એવું લાગે.
એટલે જ તમે મને વચમાં બેહાડી.
હા, સારું કર્યા. લ્યો, આ આવા એમ બાજરો નથી, એમ બે ઈલાઓના બાજરા તૈયાર થઈને આવ્યા, મોટા છૂટા થાવ થોડા. આ હું ડામણ બાંધ્યું હોય આમાં, હાલો ડામણ બાંધ્યું છે પછી પણ તો કોકને કહેવાય હાટલો ઓઢતા ન આવડે, ત્યાં પૂછી પહેરીને આવી આપણે.
ના ના,
અત્યારે તો સલર થઈ ગયો. તો શું નામ છે તમારું?
રંભા.
હા હા હા, ફૂટે પાણીના બંબા. સરસ સરસ.
અરે લે, હાલો ચેક, હાલો હાલો હાલો. એ પાપી પેટો આયો, ખાવાનું કાંઈ નો લાયો, મારા રોયા
રખડવાની ટેવ છે.
યો મારો ખાલી મન ચપટી કોઈ નો આલે રાન, ગાંડે બોલાની તારે ટેવ છે.
તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો. દોણું લઈને દોવા બેઠો, દોણું લઈને દોવા બેઠો, પોકે પોકે રોયો, મારા રોયા રખડવાની ટેવ છે.
તારા બાપે ઘોડું લીધું સવા ગજનું પાથોડું, તારા બાપે ઘોડું લીધું સવા ગજનું પાથોડું. ઠેકડો મારી સડવા ગયો, ઠેકડો મારી સડવા ગયો, ભાંગી નાખ્યું ઠાઠુરા, ગાંડી બોલાની તારે ટેવ છે.
હરખામાં તો હળિયું કાઢે પટારામાં પાણા, હરખામાં તો હળિયું કાઢે પટારામાં પાણા. બાપ દીકરો વાતો કરે, બાપ દીકરો વાતો કરે, તેના વાતો તાણા, મારા રોયા રખડવાની ટેવ છે.
નવા પરાની જમના ડોશી પણવાનો મોકો, નવા પરાની જમના ડોશી પણવા.